માળિયા હાટીનામાં તાલુકા કક્ષાએ રામનવમીએ શોભાયાત્રા, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગદળ અને ગૌરક્ષકની બેઠક યોજાઈ હતી. માળિયા હાટીનાના વડાલિયા હનુમાન મંદિરથી જુનારામ મંદિર સુધી વાજતે ગાજતે શોભાયાત્રા માટે તૈયારીઓને લઈ વિવિધ સમિતિની રચના કરવામાં આવી હતી. માળિયા હાટીનામાં તારીખ 17 એપ્રિલ અને રામનવમીના દિવસે બપોરે 3 વાગ્યે વિશાળ શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગદળ અને ગૌરક્ષકના હોદ્દેદારો અને કાર્યકરો તેમજ સત્સંગ મંડળ, વેપારીઓ અને ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં હાજર કાર્યકરોએ શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલ વચ્ચે યોજાય તે માટે ચર્ચા વિચારણા પણ કરી હતી અને દરેક કાર્યકરો વચ્ચે જુદા જુદા કામોની વહેંચણી પણ કરવામાં આવી હતી.
બોલાવવામાં આવેલ હતી. એમાં ખૂબ સારો એવો પ્રતિસાદ મળેલો છે. માળિયા નગરજનો, વેપારી મંડળ, તમામ લોકો, સત્સંગ મંડળવાળા લોકો હાજર રહ્યા હતા. તમામ નગરજનોનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવતી 17 તારીખે માળિયાની શોભાયાત્રા, જે કેશોદ પછીની બીજી સૌરાષ્ટ્રની શોભાયાત્રા નીકળે એવો પ્રયત્ન માટે બધાએ અમને કોલ આપ્યો હતો. અને રસ્તાની અંદર શરબતોથી લઈ અને રામચંદ્ર ભગવાન, લક્ષ્મણજી, સીતાજી આવું બધી બનાવવા માટે થઈ અને બધાએ અમને સાથ સહયોગ આપ્યો છે ઘણા લોકોએ. અને આવતા સમયમાં આપણી શોભાયાત્રા ભવ્યથી અતિ ભવ્ય નીકળશે. અને જે લોકોને આ શોભાયાત્રાની અંદર ડીજે, રથ, રામ, લક્ષ્મણ, સીતા આવું બનાવવું હોય તો અમારો સંપર્ક કરે વહેલાથી વહેલા. બીજું, આ શોભાયાત્રાના રૂટ ઉપર જે બેનર લગાડવાના છે તો સૌજન્યના જેને બેનર લગાડવા હોય તો તે લોકો પણ અમારો સંપર્ક કરી શકે છે, એટલે જેથી કરીને આપણી શોભાયાત્રા.
Pratap Sisodiya, Mahadev news, Maliya Hatina.